નમસ્તે મારા મિત્રો. તો આજે આપણી TET TAT માટેની સિરીઝ પ્રશ્ન એક માહિતી અનેક, એમાં તમારું સ્વાગત કરું છું. ઓકે, તો ઝડપથી આપણે લેક્ચર શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તમારી સામે એક પ્રશ્ન છે મિત્રો, પ્રશ્ન જોવાનો છે ને આ પ્રશ્ન વિશે કેટલી બધી માહિતી આજે આપણે જોશું ને તે તમે જોઈ શકશો. ઓકે, ચાલો, તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે એ જણાવવાનું છે. તો વિધાન ચાર વિધાન છે, એમાંથી કયું સાચું છે જોઈએ. સ્વયં એક ચેનલનો સમૂહ છે અને સ્વયં પ્રભા એક પોર્ટલ છે. બીજું વિધાન છે સ્વયં એક પોર્ટલ છે, સ્વયં પ્રભા ચેનલનો સમૂહ છે. ત્રીજું વિધાન છે સ્વયં અને સ્વયં પ્રભા બંને એક જ છે. અને ચોથું છે સ્વયંનું અપડેટ વર્ઝન સ્વયં પ્રભા છે. તો આ જે ચાર વિધાન છે એમાંથી સાચો જવાબ શું છે ને એ લેક્ચર પૂરો થાય એટલે તમને ખ્યાલ આવી જ જવાનો છે. સાથે સાથે સ્વયં અને સ્વયં પ્રભા વિશે આપણે જે ભણવાના છે ને એમાં ઘણા બધા પ્રશ્નો છે. ઓકે, અને આ ટોપિક એ કરંટ બેઝ છે એટલે વર્તમાન પ્રવાહને લગતો છે. ઓકે, તો શરૂઆત કરીએ ફટાફટ આપણે. નેક્સ્ટ પેજ કરજો. તો સૌથી પહેલા સ્વયં નો આઇકોન જો અને સ્વયં પ્રભાનો આઇકોન જો. આના પરથી એક વાત તો આપણને ખબર પડી ગઈ કે સ્વયં વસ્તુ અલગ છે અને સ્વયં પ્રભા વસ્તુ અલગ છે. ઓકે, એટલે સી ઓપ્શન તો આપણો કેન્સલ થઈ ગયો કે સ્વયં અને સ્વયં પ્રભા એક જ છે. ના, સ્વયં અલગ છે અને સ્વયં પ્રભા અલગ છે. ઓકે, તો સૌથી પહેલા આપણે સ્વયં વિશે ભણીએ. ઓકે, સ્વયં કરજો. હા, સ્વયં સ્વયંનું સૌથી પહેલા એનું સૂત્ર યાદ રાખજો કે ભાઈ શિક્ષિત ભારત ઉન્નત ભારત એનો મોટો સૂત્ર છે, બરાબર. સ્વયંનું પૂરું નામ પરીક્ષામાં ઘણીવાર પૂછાઈ શકે. સ્વયંનું પૂરું નામ યાદ રાખજો. સ્વયંનું પૂરું નામ છે એસ એટલે Study Webs of Active Learning for Young Aspiring Minds. આ સ્વયંનું પૂરું નામ છે. આપણે ટેટ ટાટના જૂના પેપરમાં જોશું ને તો ટૂંકાક્ષરી નામ અને એના પૂરા નામ એવા ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે. અને આ તો કરંટ છે, વર્તમાન છે, વર્તમાન પ્રવાહ છે, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે, સમજો. તો આના પ્રશ્નો હવે પૂછાશે જ. ઓકે, ચાલો, એને લોન્ચ કઈ તારીખે કરવામાં આવ્યું છે? તો નવમી જુલાઈ બે હજાર સત્તર એને લોન્ચ કરવામાં આવ્યું છે. આ શું છે? તો ફ્રી ઓનલાઈન એજ્યુકેશન આપતું પોર્ટલ છે ભાઈ, આ બરાબર સમજજો. સ્વયં એ શું છે? પોર્ટલ છે. એટલે તમારા પહેલા બે વિધાનમાંથી તમે કયા વિધાન સાથે જઈ શકો એ તમને ખ્યાલ આવી ગયો, બરાબર છે. એનાથી વિશેષ માહિતી હજુ જોવાના છે. આ લાઈન જે છે એ ખાસ ધ્યાન આપજો કે અહીં બધા તમામ પ્રકારના કોર્સો જે ધોરણ નવ થી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના મળશે આપણને.
ઓકે, મારા ખ્યાલથી તો અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ક્વેશ્ચન આ છે કે સ્વયંમાં તમને કયા ધોરણથી કયા ધોરણ સુધીના અભ્યાસક્રમ મળી જાય? તો ધોરણ નવ થી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસક્રમ મળી જાય. તો ફરી એકવાર ફટાફટ રિપીટ કરી ગયા, સ્વયંનું પૂરું નામ તમારે જોવાનું છે. નવ જુલાઈ બે હજાર સત્તર એ લોન્ચ થયેલું છે, એ પોર્ટલ છે અને ધોરણ નવ થી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીનું માહિતી મળે છે આપણને. ઓકે, અને આ બનાવનારી સંસ્થા કઈ છે? તો શિક્ષા મંત્રાલય અને એઆઈસીટીઈ. શિક્ષા મંત્રાલય શું છે? તો આ જ શિક્ષા મંત્રાલય પહેલા એમએચઆરડી તરીકે ઓળખાતી, એમએચઆરડી તરીકે ઓળખાતી, Ministry of Human Research Development તરીકે ઓળખાતી હતી પહેલા. પણ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત એનું નામ બદલીને એમઓઈ એટલે કે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન કરવામાં આવ્યું. એટલે હાલમાં હવે એનું નામ શું છે? તો મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન. ઓકે, તો આ પ્રશ્ન પૂછાઈ શકે કે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન તરીકે ઓળખાતી સંસ્થા એ પહેલા કયા નામે ઓળખાતી હતી? ઓકે, ચાલો, તો સ્વયંની માહિતી જોઈ લીધી આપણે, પાયાની માહિતી બધી જોઈ લીધી. હજુ આગળ આપણે ભણીએ વધારે. ઓકે, નેક્સ્ટ કરજો. ઓકે, આજે સ્વયં છે એ કોના અંડર તૈયાર થયેલું છે, કોના એટલે કયા નિયમ અંદર તૈયાર થયેલું છે તે જોજો. તો મેસિવ ઓપન ઓનલાઈન કોર્સ, નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે છે તેની અંદર ખાસ લખેલું છે કે મેસિવ ઓપન ઓનલાઈન કોર્સની શરૂઆત કરવી, તો એના અંડરમાં આને તૈયાર કરવામાં આવ્યું છે. તો W W dot Swayam dot government dot in website છે. જૂના પેપરમાં જોશો તો વેબસાઇટ પણ ઘણી બધી પૂછતા છે, તો સ્વયંની વેબસાઇટ યાદ રાખજો. હવે આપણે જે મહત્વનું છે તેમાં થોડો સમય લઈએ. ચાર સ્તંભ, સ્વયં ચાર સ્તંભ પર આધારિત છે. સ્વયંમાં ચાર મહત્વની બાબત કઈ કઈ છે જોઈએ આપણે. ચલો, તો સૌથી પહેલો વિડીયો લેક્ચર, કે તમને સ્વયં પર પોર્ટલ પર વિડીયો લેક્ચર મળશે. ચલો, ઓકે, તો નોર્મલ છે, પણ તેની સાથે સાથે તમને મટીરિયલ્સ પણ મળશે પીડીએફ સ્વરૂપે, ઈ કન્ટેન્ટ તરીકે. એનાથી પણ વધારે મહત્વનું કે તમે એમાં સ્વમૂલ્યાંકન પણ કરી શકો છો. લેક્ચર પણ જોઈ શકો, તમને મટીરિયલ પણ મળી શકે અને સાથે સાથે પોતાની પરીક્ષા સ્વમૂલ્યાંકન પણ કરી શકો. અને ચારે ચાર સ્તંભના છેલ્લો જે સ્તંભ છે સૌથી મહત્વનો, ચર્ચા, કે જે લેક્ચરર કે જે તમારી ડિફિકલ્ટી પોઈન્ટ છે એની લેક્ચરર સાથે ચર્ચા પણ કરી શકો. જો આજે ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ, બરાબર? પહેલા તો દૂરવર્તી શિક્ષણ ચાલતું હતું, હવે તો બધું જ આવી ગયું તમે. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. આ ચાર સ્તંભ છે મહત્વના, નામ યાદ રાખજો એના ચારે ચાર સ્તંભના. ઓકે, પંદર ભાષા.
આ ભણાવતા પહેલા છે ને ગૂગલ પર મેં આ સર્ચ કર્યું સ્વયં પોર્ટલ, એના પર સર્ચ કર્યું ને લેંગ્વેજ ક્લિક કરી તો લેંગ્વેજ પર મને પંદર લેંગ્વેજ દેખાઈ. તમે પણ સર્ચ કરજો. હું તો તમને એ પણ કહું છું કે હું આજે લેક્ચર ભણાવું એ તમે જાતે સર્ચ કરજો, તમારી નોટ જાતે બનાવજો લેક્ચર પરથી, અને ગૂગલ પર સર્ચ કરીને એમાં હજુ માહિતી મળશે તમને, ઘણી બધી માહિતી મળશે તમને. અને મિત્રો, ટેટ ટાટની પરીક્ષામાં હવે આવા જ પ્રશ્નો આવવાના છે. હવે જે પેલા એક વાક્યના સવાલ જવાબ જે પૂછાતા, ચાર ઓપ્શન આપતા, તે હવે બંધ થઈ જશે. વર્તમાન પ્રવાહ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અંતર્ગત કેવા પ્રશ્નો પૂછાતા છે એની જ આપણે ચર્ચા કરવાની છે અને કેવા ટોપિક પૂછાતા છે. મેં લાસ્ટ લેક્ચરમાં પણ કહ્યું, તમે કેટલું વાંચ્યું એ મહત્વનું નથી, તમે શું વાંચતા છે એ મહત્વનું છે, તો જ તમારું પરિણામ મળશે. ઓકે, ચાલો, તો આમાં આપણી ગુજરાતી ભાષા પણ છે, તો આપણે બોલી શકીએ કે સ્વયં પોર્ટલ પર પંદર ભાષામાં આપણને કન્ટેન્ટ મળી શકે એવું છે. ઓકે, ચાલો આગળ વધીએ. આ બધી સંસ્થાઓ છે સ્વયં પોર્ટલ સાથે જોડાયેલી બધી સંસ્થાઓ, સંસ્થાઓના પૂરેપૂરા નામ હું હમણાં લેક્ચરમાં નથી જણાવતો. આ એક તમને એક હોમવર્ક આપું છું, તમે ગૂગલમાં સર્ચ કરીને સ્વયં પોર્ટલ ચેક કરજો અને એમાં બધી સંસ્થાના નામ લખેલા છે. એ સંસ્થાના ફૂલ ફોર્મ તમે લખી દેજો, કદાચ ફૂલ ફોર્મ પૂછાઈ શકે. ઓકે, ચાલો આગળ વધીએ. હા, હવે સ્વયં પોર્ટલને અપડેટ કરવામાં આવ્યું એમ કહેવાય. સ્વયં પોર્ટલને અપડેટ કરવામાં આવ્યું અને એનું નામ આપવામાં આવ્યું છે સ્વયં પ્લસ. આ સ્વયં પ્લસ પોર્ટલ કઈ તારીખે અપડેટ કરવામાં આવ્યું? તો સત્તાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસે એને લોન્ચ કરવામાં આવ્યું સ્વયં પ્લસને. સ્વયં પ્લસમાં કોનો કોનો સપોર્ટ છે? તો મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન તો છે જ, આપણને ખબર છે. સાથે સાથે સ્વયં પોર્ટલનો પણ એમાં મહત્વનો રોલ છે. અને મેઇન જે ક્વેશ્ચન બની શકે આપણો લેટેસ્ટ કરંટ બેઝ એ છે આઈઆઈટી મદ્રાસ. આખા લેક્ચરનો સૌથી મહત્વનો પ્રશ્ન કે સ્વયં પ્લસમાં આઈઆઈટી કઈ સંસ્થા એમાં ભાગ લીધો છે અથવા એને અપડેટ કર્યું છે? તો યાદ રાખજો આઈઆઈટી મદ્રાસ. બરાબર છે. સ્વયં પ્લસ, તો સ્વયં પ્લસ શું છે? તો સ્વયં અને સ્વયં પ્લસમાં કેટલો ડિફરન્સ છે? તો સ્વયંમાં તમને નવથી અનુસ્નાતક સુધીનું કન્ટેન્ટ મળી જાય, ટૂંકમાં ભણવાનું બધું મળી જશે. પણ સ્વયં પ્લસમાં તમને રોજગારીની તક મળશે, તમારી ટેકનોલોજીનું કામ વધશે, તમારું પ્રેક્ટિકલ જ્ઞાન વધશે એમ કહી શકીએ આપણે સ્વયં પ્લસમાં. ઓકે, એટલે આઈઆઈટી મદ્રાસે આમાં અંદર આવીને એમાં અપડેટ કર્યું છે કે તમારું પ્રેક્ટિકલ નોલેજ વધે. ઓકે, તો આપણે જોઈ જોઈ શકીએ કે સ્વયં અને સ્વયં પ્લસ, સ્વયંનું જ અપડેટ વર્ઝન શું છે? તો સ્વયં પ્લસ છે. હવે આગળ આપણે સ્વયં પ્રભા જોઈએ. ઓકે, ચાલો નેક્સ્ટ કરો. હા, તો સ્વયં પ્રભા તમે એનો આઇકોન જોઈ શકો છો, તમને કઈ ડીટીએચ જેવું દેખાતું હશે, ડાયરેક્ટ ટુ હોમ, બરાબર? એટલે ચેનલ, જો અહીં લખ્યું છે ફ્રી ડીટીએચ ચેનલ, યસ. તો સ્વયં પ્રભા શું છે? તો ચેનલનો સમૂહ છે ભાઈ.
Swayam શું હતું? પોર્ટલ હતું. અને સ્વયં પ્રભા શું છે? તો ચેનલોનો સમૂહ છે. એટલે સ્વયં પ્રભા ઉપર તમને વન નેશન વન ચેનલ, એટલે કે દૂરદર્શન પર તમને બધી જ ભણવાની સામગ્રી ફ્રી આપવામાં આવે, આમ કહી શકીએ ટીવીમાં ફ્રી આપવામાં આવે. ઓકે, ચાલો તેના વિશે માહિતી લઈએ ફટોફટ. આગળ વધીએ આપણે સ્વયં પ્રભા વિશે. તો સ્વયં પ્રભા જે જીસેટ ફિફ્ટીન, બરાબર છે, જીસેટ ફિફ્ટીન આપણો ઉપગ્રહ છે, એના દ્વારા એને પ્રસારણ કરવામાં આવે છે. અને ગાંધીનગરમાં આવેલી આપણી સંસ્થા, ગાંધીનગરમાં આવેલી આપણી બાયસેગ નામની સંસ્થા, બરાબર છે, બાયસેગ, એનું આખું નામ યાદ રાખજો, આપણી ગુજરાત માટે મહત્વનું છે. બાયસેગનું આખું નામ Bhaskaracharya Institute for Space Application and Geo Informatics. Gandhinagar BISAG દ્વારા એને અપલિંક કરીને પછી આપણી ચેનલ પર બતાવવામાં આવે છે. આપણા ગુજરાતમાં વંદે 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 ગુજરાત નામની ચેનલ છે, એના ઉપર બધું બતાવવામાં આવશે તમને. ઓકે, કોના દ્વારા અપલિંક કરવામાં આવી છે? તો બાયસેગ દ્વારા અપલિંક કરવામાં આવી છે. ઓકે, ચલો આગળ વધીએ. બાયસેગનું પૂરું નામ પરીક્ષામાં પૂછાઈ શકે. ઓકે, તો આની માહિતી, આની ખાસિયત શું છે? ચોવીસ ગુણ્યા સાત, અઠવાડિયાના સાતે સાત દિવસ ચોવીસે ચોવીસ કલાક કન્ટેન્ટ ચાલ્યા કરે. આ ચેનલ ઉપર ચોવીસે ચોવીસ કલાક ભણવાનું આવ્યા જ કરે. એમાં મહત્વનું શું છે? તો ઓછામાં ઓછા ચાર કલાકનું નવું કન્ટેન્ટ રોજ એડ કરવામાં આવે, નવું કન્ટેન્ટ. અને એ જ ચાર કલાકના કન્ટેન્ટને પાંચ વખત રિપીટ કરવામાં આવે, પાંચ કાં તો પાંચથી વધુ, ઓછામાં ઓછા પાંચ વખત રિપીટ કરવામાં આવે. એટલે કદાચ આપણે કોઈ સમયે ચૂકી પણ જઈએ એ કન્ટેન્ટ જોવામાં, તો તમે એ કન્ટેન્ટ પણ જોઈ શકો ફરીવાર. હવે બીજો સવાલ એ કે સ્વયં જે હતું પોર્ટલ, એમાં નવ થી અનુસ્નાતક સુધીનું આપણને પડતું હતું. આમાં શું મળે? તો આની અંદર તમને એક થી બાર, એક થી બાર ધોરણ તમામ ઈ કન્ટેન્ટ મળશે, તમામ કન્ટેન્ટ, તમામ વિડીયો જોવા મળશે તમને આમાં. ઓકે, તો જ્યારે તમે ગૂગલ પર સર્ચ કરશો ને સ્વયં પ્રભા, તો હાયર એજ્યુકેશનનો એક ઓપ્શન હશે, સ્કૂલ એજ્યુકેશનનો એક ઓપ્શન હશે, અરે કોમ્પિટિટિવ એક્ઝામ તૈયારી પણ કરાવે. લો, આ નવું એડ થયું, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી પણ કરાવશે. ઓકે, હજુ માહિતી હજુ આપણે જોઈએ કેટલી માહિતી મળશે આપણને. ઓકે, તો હોમ પેજ ઉપર તમે અબાઉટમાં જશો એટલે પહેલા સૌથી પહેલા સ્વયં પ્રભા વિશે તમને જાણવા મળશે, ત્યારબાદ પીએમ ઈ વિદ્યા વિશે જાણવા મળશે, ત્યારબાદ તમને સાથી એટલે કોમ્પિટિટિવ એક્ઝામ વિશે, આ ત્રણ એના વિભાગ છે જાણવા મળશે. આ બધું સ્વયં પ્રભા જ છે, પણ એના ત્રણ અલગ અલગ વિભાગ છે. ઓકે, તો સ્વયં પ્રભામાં શું છે તે આપણે જોઈએ. સૌથી પહેલા સ્વયં પ્રભાને જોઈએ.
તો એ જ આપણે ભણી ગયા છે. સ્વયંપ્રભા ચોવીસ ગુણ્યા સાત કાર્ય કરે છે. ચાર કલાકનું એમાં ઈ કન્ટેન્ટ રોજનું ઉમેરાય છે. પાંચ કરતા પાંચ અથવા પાંચ કરતા વધારે સમયનું પુનરાવર્તન થાય છે. ઓકે, તો બાયસેગ જે ગાંધીનગરની સંસ્થા છે એ અપલિંક થાય છે. બધું લખ્યું છે, બાયસેગ એન ગાંધીનગર અને એની સાથે સંકળાયેલી બધી સંસ્થાઓ એ બતાવવામાં આવી છે. ઇગ્નો છે, સીઈસી છે, યુજીસી છે, આઈઆઈટી છે, આ બધી સંસ્થા એની સાથે સંકળાયેલી છે. તો સ્વયંપ્રભાની તો આપણે ચર્ચા કરી જ લીધી છે. હવે ઈ વિદ્યા વિશે શીખીએ. તો ઈ વિદ્યા ચેનલનો સેટઅપ છે. જે ચેનલ સેટઅપ કરવાની તેને ઈ પીએમ ઈ વિદ્યા નામ આપવામાં આવ્યું છે, બરાબર? ચલો, તો હાલમાં જે વર્તમાન પ્રવાહ બોલી શકીએ કે સ્વયં પ્રભામાં જે ચેનલમાં એક નવું અપડેટ વર્ઝન આપવામાં આવ્યું તે કયું છે? તો આઈવીઆરએસ. આઈવીઆરએસ નું full form very most I V R S, interactive voice response system. એટલે શું? એટલે આપણે જે સ્વયં પોર્ટલમાં ચોથો સ્તંભ જોયું ને, ચર્ચા, એને નાખવામાં આવ્યો આમાં કે એકથી બારનો કન્ટેન્ટ તો તમને મળશે જ, પણ સાથે સાથે તમે આઈવીઆરએસ દ્વારા જે પણ કન્ટેન્ટ ભણાવનાર વ્યક્તિ છે, જે તજજ્ઞ છે, એની સાથે તમે વાત કરી શકો, તમારી જે ડિફિકલ્ટી છે એની સાથે શેર કરી શકો. આ નવું અપડેટ વર્ઝન આવ્યું છે. જો, આ બધું રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત નાખવામાં આવ્યું છે. હવે આપણે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જોવાની છે, એને રિલેટેડ પ્રશ્નો જ જોવાના છે. અરે, દસ થી પંદર પ્રશ્નો પૂછાશે. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. સાથી કોમ્પિટેટિવ એક્ઝામ. સાથીનું પૂરું નામ યાદ રાખજો. સાથીનું પૂરું નામ છે Self Assessment Test and Help for Entrance Exam, બરાબર? વારે વારે હું નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિની જ વાત કરું છું. આ બધું નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં છે કે ગમે તેટલી એન્ટ્રન્સ એક્ઝામ છે તેની પણ માહિતી આપવી જોઈએ એમ કરીને. તો એના માટે સાથી એને નાખવામાં આવ્યું છે. તો સાથીનું આખું નામ યાદ રાખજો, એ શાના માટે કામ કરે છે, સાથી કોના અંડર આવેલ છે, તો સ્વયંપ્રભાની અંડર આવેલું છે, એ યાદ રાખજો. આપણે જોઈ જોયું જ છે આગળની લાઈનમાં. તો મિત્રો, આ બધું છે ને તમને મેં તૈયાર તો આપ્યું છે, પણ તમે પણ સર્ચ કરજો ગૂગલમાં સ્વયં પ્રભા, સ્વયં, એમાં જજો, વિઝિટ મારજો, તમને કંઈક નવો પ્રશ્ન એમાંથી દેખાઈ જાય. આ તો મેં તમને જસ્ટ એક રસ્તો બતાવ્યો કે આવા પ્રશ્નો આવી શકે અને આવશે જ, આવા જ પ્રશ્નો આવશે. હવે હવે તૈયારી રાખજો, આવા જ પ્રશ્નો આવવાના છે. ઓકે, તો આજનો લેક્ચર આપણે અહીં પૂરો કરીએ. આજે આપણે એક પ્રશ્ન જોયો, પણ એની સાથે ઘણી બધી માહિતી આપણે પરીક્ષાને લગતી જોઈ. નેક્સ્ટ લેક્ચરમાં પણ આપણે એક નવો પ્રશ્ન લાવીશું અને એ પ્રશ્ન સાથે પણ બીજી બધી નવી માહિતી લાવશું. આ વખતે આપણે TET TAT પરીક્ષા ક્લિયર કરવી જ છે, તે પણ સારા માર્ક્સે. ઓકે ઓકે ચાલો, તો આપણે નેક્સ્ટ લેક્ચર મળશું. આજનો લેક્ચર અહીં સમાપ્ત કરીએ. જય હિન્દ.